સુરતના કાપોદ્રામાં રિસેપ્શનિસ્ટની છેડતી બાદ ડોક્ટરને માર મારવાના કેસમાં કાપોદ્રા પોલીસે વધુ એક ડોક્ટરને માર મારનાર આરોપીની ધરપકડ કરી છે. આ ગુનામાં પોલીસે અગાઉ પણ એક આરોપીની ધરપકડ કરી હતી અને આ પ્રકરણને લઈ હજુ પણ વિવાદ ચાલી રહ્યો છે. પોલીસ દ્વારા બંને દિશામાં તપાસ કરવામાં આવી રહી છે અને 3 જેટલા નિવેદન પણ લેવાયા છે. પોલીસે અત્યાર સુધીમાં 2 આરોપીની ધરપકડ કરી છે. મુખ્ય આરોપી મોહિત ઘાસકટાની ધરપકડ બાદ આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આરોપીને ઘટના સ્થળે લઈ જવામાં આવ્યો. આ મામલે યુવતીએ ડોક્ટર વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાવી હતી, જ્યારે ડોક્ટરે યુવતીના પરિવારજનો અને માર મારનાર ઇસમો વિરુદ્ધ પૈસાની માંગણી, ખંડણી અને રાયોટિંગનો ગુનો નોંધ્યો છે. આ ઘટનામાં મારામારી કરનાર અને ત્યાં લગાવાયેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેના આધારે પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે મોહિત ઘાસકટાની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ કાપોદ્રા પોલીસે મારામારી કરનાર એક આરોપીની ધરપકડ કરી છે. આ ગત જાન્યુઆરી મહિનાની 29મી તારીખે આ ઘટના બની હતી અને પોલીસે આરોપીઓની ધરપકડ થયા બાદ હવે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન હાથ ધર્યું છે.